શનિવારે ગણેશ વિસર્જન અને રવિવારે ઈદે મિલાદના તહેવારને ધ્યાને લઈ surat પોલીસે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. તો શનિવારે ગણેશ વિસર્જન યાત્રા યોજાનાર હોય તે રૂટ પર surat police કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ દ્વારા રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું. ગણેશ ઉત્સવ પૂર્ણ થતાં શનિવારે ગણેશ વિસર્જન યાત્રા નીકળનાર છે. સુરતમાં હજારોની સંખ્યામાં શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના કરાઈ છે, જ્યાં દસ દિવસ સુધી ભક્તોએ ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી હતી. ત્યારે શનિવારે ગણેશ વિસર્જન યાત્રાને લઈને પોલીસ દ્વારા હાલ બંદોબસ્ત સખત રાખી દેવામાં આવ્યો છે અને તેનું રિહર્સલ કર્યું હતું. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કર્મચારીઓ દ્વારા શનિવારે નીકળનારા ગણેશ વિસર્જન યાત્રાને રવિવારે યોજાનારા ઈદે મિલાદના જુલુસને લઈને રૂટ પર ફૂટ પેટ્રોલિંગ કરી રિહર્સલ કર્યું હતું, જેમાં બંદોબસ્ત સાથેના રિહર્સલમાં surat police કમિશનર પણ જોડાયા હતા અને અધિકારીઓ તથા પોલીસ કર્મચારીઓને જરૂરી સૂચનો પણ આપવામાં આવ્યા હતા. તો વિસર્જન યાત્રાના બંદોબસ્ત અંગે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા વધુ માહિતી અપાઈ હતી.
આવતીકાલે ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનના સમગ્ર તૈયારીઓ કરી લેવામાં આવી છે. એના આજે રિહર્સલ કરવામાં આવી રહ્યા છે, જેમાં રિહર્સલમાં અલગ અલગ અમારા શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં, તમામ ઓવારાઓમાં, કૃત્રિમ તલાવોમાં, આ બધા મળીને કુલ જો સાડે બાર હજાર જેટલા પોલીસના જવાનો, હોમગાર્ડ, ટીઆરબી સામેલ રહેશે. અમારી એના મદદમાં જો બાર કંપની સ્ટેટ રિઝર્વ પોલીસ એસઆરપીના છે, એક કંપની રેપિડ એક્શન ફોર્સના છે અને એક કંપની મહિલા આપણા કંપની છે સીઆરપીએફની. સાથોસાથ આ સમગ્ર એકવીસ જેટલા કૃત્રિમ ઓવારા અને ત્રણ જેવા આપણા મગદલ્લા, હજીરા અને ડુમસ જેટલા જો કુદરતી ઓવારા ઉપર ક્રેનો, સોળ જેટલા ક્રેનોના માધ્યમથી આ તમામ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. આવતીકાલે કરીબ કુલ બધા મળાઈને અસી હજારના આસપાસ મૂર્તિનું વિસર્જન, નાની મોટી મૂર્તિઓનું વિસર્જન થવાની છે. અત્યાર સુધી લગભગ જો સાડે આઠ હજાર મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યા છે કૃત્રિમ તલાવમાં પહેલાં, ત્રીજા, પાંચમા, સાતમા, નવમા દિવસે. અને સમગ્ર જો પૂરી વ્યવસ્થા સારી રીતે ચાલે એના માટે છેલ્લા બે માસથી surat શહેર પોલીસે ખૂબ જ મહેનત કરી છે, તૈયારી કરી છે. એને ભાગરૂપે અમે લોકો સમગ્ર વિસ્તાર ઉપર નજર રાખવા માટે સાડે ચારસો જેટલા ધાબા પોઈન્ટ, ચારસો જેટલા ડીપ પોઈન્ટ્સ રહેશે, નવસો જેટલા બોડી વોર્ન કેમેરા, વીસ જેટલા ડ્રોન કેમેરા અને બે હજાર જેટલા સીસીટીવી કેમેરાથી સમગ્ર જો રૂટ અને પૂરી સમગ્ર પ્રક્રિયાના સુપરવિઝન કરવામાં આવશે. crime બ્રાન્ચ, એસઓજી, ઇકો અને સાયબરના સાડે ત્રણસો જેટલા જવાનો, અધિકારીઓ જો આ બધા જો અંદરના વિસ્તારમાં ચાંપતી નજર રાખશે અને અમારા સ્પેશિયલ બ્રાન્ચમાં આવતા સાઠ જેટલા અમારા વોચર્સ છે અને બસો જેટલા ફ્રેન્ડ ઓફ પોલીસ છે, આ લોકો બી પ્રજાને એક બી કોઈ અગર ન્યુસન્સ ક્રિએટ કરતા હોય યા કોઈ જો પ્રોબ્લેમ ક્રિએટ કરતા હોય, એના ઉપર એક્ટિવિટી પર વાચ રાખશે ને તાત્કાલિક એના ઉપર કાર્યવાહી અમે લોકો કરીશ. સોશિયલ મીડિયા ઉપર વાચ રાખવા માટે સાયબર ક્રાઇમની ટીમો સતત એકદમ સજગ છે. જો એ તમામ કોઈ બી અફવા ફેલાવશે તેના ઉપર અમે કાર્યવાહી કરવા માટે બી સજગ છીએ.
સુરતમાં શાંતિમય વાતાવરણમાં તહેવારોની ઉજવણી થાય તે માટે surat police સતત પેટ્રોલિંગ અને બંદોબસ્તમાં જોડાયા છે અને જો કોઈ અસામાજિક પ્રવૃત્તિ કરશે તેની સામે કડક પગલાં લેવાશે તેમ પણ પોલીસ કમિશનરે જણાવ્યું હતું.